કે ભાવનગર જિલ્લાનું ગામ સિહોર ગામ હર અને હખવર ના સીમાડે મારી ભગવતી કાળ પડ્યો છે કોઈ કોઈનું કોઈ રીયું નહીં હોય કીડી ભરખે એવો સમય આવી ગયો છે વટલે પીપળે પાંદ નહીં રહ્યું હોય પીવા પાણી નહીં મળતું હોય અને તેથી જ્ઞાતિ કોળી દેવલો નામના સ્ત્રી પોતાના દેશી મકાન માં ધીમો ધીમો દીવો ભળે છે હાથ ની દીકરી બે સંતાન હુતા છે અને બે માણા જાગે છે અને રાતના બાર વાગે મણીબાઈ નામ ના સ્ત્રી એટલું કીધું કે સ્વામીનાથ કે આપડા ઘર માં એક ટક નો નાદ નથી અને હવે આડોશી પાડોશી કોઈ ઉશીનું આપે એમ નથી અમને હવાર પણ છે હમણે દીકરો ને દીકરી છે છે એટલે ખાવાનું ગરીબાઈ તો વેઠી હોય એને ખબર હોય વિશી ના ડગ છે ને કરડે એને ખબર હોય માથાના હબાકા છે ને નીકળ્યા હોય એને ખબર હોય અને ગરીબાઈ છે ને વેઠી હોય એને ખબર હોય મજા વધારે ભગત બાપુ લખે ને એ તમે ના પૂછો ગરીબોની વાત વાતળીએ માંડોલે અને ગરીબોની વાત એવો રહ્યો હેમાલય સાંભળે પણ ત તો હેમાલય વગળી આવે વાતળીએ માંડોલે હવે ભગત બાપુ લખે શું કે બાપ ગરીબો ની વાત એ મંદિરો પણ જાતો મંદિરો ની મૂર્તિ વાતડીએ મારી મેલડી ખાવા દેશ નહીં બોલો મારી રામપરા વાળી મેલડી મામા બોલો મારી જગદંબા અમારા બાલુબાની લટે અમારી ઘુઘરી વાળી મેલડી રમતા એકવાર તાળી ભણો બાપ જોરદાર એ વાત તને રાજા માને પ્રજા માને માને તને હિન્દુ ને મારી મુસલમાન મુસલમાનપીયું વાળા હજારો દુશ્મનના ટોળા બી આવતા હોય અને મારી મેલડી નું કોઈ નામ લઈ લે અને જો દે દુનિયાની મારી ભગવતી મેલડી નો કહેવાય ઓ બાપ અને ઈ જગદંબા આવ્યા હોય મેલડી મારી હિંગળા દેવનો માંડવો હોય ઢોકરાળિયા જાદવ પરિવારના આંગણે અને મારી જગદંબા મેલડી આવ્યા હોય કવિ લખે બાપ એ મને લઈ જા લઈ જા લઈ જા ভগবতি <coughs>